टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત વોર સ્પેશિયલ સાથે હું છું જીગર. ગઈકાલે અમે તમને 1947ના યુદ્ધ વિશે જણાવ્યું હતું. આજે વાત કરીશું 1965ના ભારત પાકિસ્તાન યુદ્ધની. આ યુદ્ધમાં કોઈ ભારત કે પાકિસ્તાન બંનેમાંથી કોઈને સ્પષ્ટ રીતે જીત મળી ન હતી, પણ કચ્છના રણ મેદાનથી શરૂ થયેલું આ યુદ્ધ છેક લાહોર સુધી વિસ્તર્યું હતું. ભારતીય સેનાએ પાકિસ્તાનીઓને એવા માર્યા હતા કે લાહોરમાં પણ આજે ભારતના કબજામાં હોત. કહો કે ભારત જીતની ખૂબ નજીક હતું, પરંતુ તે સમયે કંઈક એવું થયું કે જેના કારણે ભારતે લાહોર પરથી પોતાનો કબજો છોડવો પડ્યો. આ યુદ્ધ પાકિસ્તાનના કયા મલિન ઈરાદાઓથી છેડાયું હતું અને કેવી રીતે ભારતીય રણબંકાઓએ પાકિસ્તાનની સેનાને મોતની ઊંઘ સુવડાવી હતી, આ તમામ સવાલોના જવાબ આજની વિશેષ રજૂઆતમાં જણાવીશું. ભારત અને પાકિસ્તાન વચ્ચેના બીજા યુદ્ધનો પાયો માર્ચ મહિનાના કચ્છના રણ મેદાનમાં નખાયો હતો. 20 માર્ચ 1965નો એ દિવસ હતો. પાકિસ્તાને ઈરાદાપૂર્વક કચ્છના રણમાં હુમલો કર્યો. શરૂઆતમાં આ યુદ્ધમાં બીએસએફ સામેલ હતી, બાદમાં બંને દેશની સેનાઓ પણ સામેલ થઈ. પાકિસ્તાને કચ્છના 50% હિસ્સા પર આક્રમણ કર્યું. સામે ભારતીય સેનાએ પાકિસ્તાનીઓને જડબાતોડ જવાબ આપ્યો. ઘણા દિવસો સુધી બંને દેશો વચ્ચે ખૂબ લડાઈ ચાલી. તે સમયે પાકિસ્તાનના જવાનો પોતાનો જીવ બચાવવા પોતાની ટેન્કો અને હથિયારો છોડી યુદ્ધ મેદાન છોડીને ભાગી ગયા હતા, જે ભારતીય સેનાએ કબજે કર્યા હતા. ધાંગધ્રામાં જાઓ તો આજે પણ તેનો પુરાવો મળે. અહીં પાકિસ્તાની ટેન્કને આર્મી કેમ્પ પાસે હજુ પણ રાખવામાં આવેલી છે. જો કે યુદ્ધની વાત આગળ વધારીએ તો કચ્છમાં થોડા દિવસ ચાલેલું યુદ્ધ લાંબો સમય ચાલ્યું નહીં. 1 જૂન 1965ના રોજ બ્રિટિશ પ્રધાનમંત્રી હેરોલ્ડ વિલ્સને જંગ રોકાવ્યો. બંને દેશના વિવાદને ઉકેલવા વિલ્સને નિષ્પક્ષ મધ્યસ્થ ન્યાયાલયની સ્થાપના કરી.
પરંતુ પાકિસ્તાને એવું માની લીધું કે કચ્છમાં પોતે જીત હાંસલ કરી છે. ખાસ કરીને પાકિસ્તાનના રાજનેતાઓ ભારત પર આક્રમણ કરવા તલપાપડ હતા. તે સમયે પાકિસ્તાનના વિદેશ મંત્રી ઝુલ્ફિકાર અલી ભુટ્ટો હતા. તેમણે રાષ્ટ્રપતિ અને સેના અધ્યક્ષ અયુબ ખાન પર દબાણ વધારીને કચ્છ જેવો જ હુમલો કાશ્મીર પર કરવાની વાત કરી હતી. ભારતે તે સમયે ચીન સાથે યુદ્ધ હાર્યું હતું, એટલે ઝુલ્ફિકારનું માનવું હતું કે ચીન સાથે યુદ્ધ હાર્યા પછી ભારત યુદ્ધ કરવાની સ્થિતિમાં નથી. એટલું જ નહીં, નહેરુના ગયા બાદ દેશની કમાન લાલ બહાદુર શાસ્ત્રીના હાથમાં હતી. ઝુલ્ફિકાર માનતા હતા કે શાસ્ત્રીજી એટલા આક્રમક નથી. આવી ધારણાઓ સાથે તેમને લાગતું હતું કે જો પાકિસ્તાન ભારત પર આક્રમણ કરશે તો તેઓ કાશ્મીર પર કબજો જમાવી લેશે. આખરે ભારત નબળું પડ્યું હોવાની ધારણા રાખીને પાકિસ્તાને મે 1965માં ઓપરેશન જિબ્રાલ્ટર લોન્ચ કર્યું અને જુલાઈના પહેલા જ અઠવાડિયામાં કાશ્મીરમાં ઘૂસણખોરી શરૂ કરી. ઘૂસણખોરોનો ઈરાદો જમ્મુ કાશ્મીરના લોકોમાં ગભરાટ પેદા કરવાનો હતો અને કાશ્મીર પર કબજો જમાવવાનો હતો. એટલે પાકિસ્તાની સૈનિકો કાશ્મીરીઓના વેશમાં લોકોમાં બળવાની ભાવના ભડકાવવા પહોંચ્યા હતા. પરંતુ કાશ્મીરના એક વ્યક્તિએ તંગમર્ગ પાસે કેટલાક શંકાસ્પદ લોકો હોવાની જાણ થતાં જ તેણે સ્થાનિક પોલીસને જાણકારી આપી. ત્યારબાદ ભારતીય સેના એક્શનમાં આવી. દિલમાં ચીન સામે હારનું દર્દ જરૂર ઘોળાયેલું હતું, પણ પાકિસ્તાન સામે નમતું જોખે તેટલા કમજોર ભારતીય સૈનિકો ન હતા. ભારતીય સૈનિકોનો જુસ્સો હાઈ હતો. બીજી તરફ પાકિસ્તાને અમેરિકાના આધુનિક હથિયારો મળ્યા હોવાથી તે ખૂબ ઉછળકૂદ કરી રહ્યું હતું, પરંતુ પાકિસ્તાન એ ભૂલ કરી ગયું કે દેશની અસલી શક્તિ સેનાના હથિયારો નહીં પણ સેનાના મનોબળમાં હોય છે. ભારતીય સૈનિકોએ હંમેશા પોતાના જીવનનું બલિદાન આપીને પણ દેશની રક્ષા કરી છે અને એટલે જ લાલ બહાદુર શાસ્ત્રીએ દેશના જવાનો અને દેશવાસીઓમાં જુસ્સો વધાર્યો હતો. તે સમયે તેમણે જે સંબોધન કર્યું હતું તે આજે પણ પ્રેરણાદાયક છે. સાંભળો તે સમયે તેમણે શું કહ્યું હતું.
तलवार की नोक पर या एटम बॉम्ब के डर से कोई हमारे देश को झुकाना चाहे, दबाना चाहे, ये देश हमारा दबने वाला नहीं। तो एक सरकार के नाते हमारा क्या जवाब हो सकता है सिवाय इसके कि हम हथियारों का जवाब हथियारों से दें।
શાસ્ત્રીજીના નેતૃત્વમાં પાકિસ્તાનના ઓપરેશન જિબ્રાલ્ટરને નિષ્ફળ બનાવવાની યોજના બનાવવામાં આવી. ઓગસ્ટ મહિનાનો તે સમય હતો. તે વખતે કાશ્મીરના હાજીપીરમાં હજારોની સંખ્યામાં પાકિસ્તાની સૈનિકો ઘૂસી આવ્યા હતા, જેમને ધૂળ ચટાડવા માટે 25 ઓગસ્ટે ભારતે ઓપરેશન બક્ષીની શરૂઆત કરી, જેથી હાજીપીર પાસને પોતાના નિયંત્રણમાં લઈ શકાય. તે સમયે વન પેરાના સૈનિકોએ મેજર રણજીત દયાલના નેતૃત્વમાં આગેકૂચ કરી. તે સમયે હવામાન ખૂબ ખરાબ હતું. ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. પહાડો પર પગ લપસી જતા હતા. તેમ છતાં તેની પરવા કર્યા વિના સૈનિકોએ ઘનઘોર અંધારમાં પહાડો ચડીને દુશ્મનો પર રીતસરનું આક્રમણ કર્યું અને હાજીપીરની ચોટી પર તિરંગો લહેરાવ્યો હતો. હાજીપીરની જીત બાદ ભારતીય સૈનિકોમાં જીતનો ઉત્સાહ જાગ્યો. હાજીપીરમાં પોતાની બહાદુરીથી દુશ્મનોના દાંત ખાટા કરનાર મેજર રણજીતસિંહ દયાલને મહાવીર ચક્રથી સન્માનિત કરાયા.